Question number 1. કયા દેશમાં પ્લાસ્ટિકમાંથી ઘરો બનાવવામાં આવે છે? એ ચીન, બી ભારત, સી બ્રિટન, ડી નેધરલેન્ડ. સાચો જવાબ છે option D Netherland. Question number 2. કયા પક્ષીનું વજન 1 રૂપિયા કરતાં ઓછું છે? એ મોર, બી ટીટવી, સી કબૂતર, ડી હમિંગબર્ડ. સાચો જવાબ છે option D hummingbird. Question number 3. કયા રાજ્યમાં સૌથી વધુ ગુનાખોરી દર છે? એ ગોવા, બી કેરળ, સી હરિયાણા, ડી રાજસ્થાન. સાચો જવાબ છે option C Haryana. Question number 4. કયા જીવને સાપના ઝેરની અસર ઓછા પ્રમાણે થાય છે? એ દેડકો, બી નોળિયો, સી માણસ, ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન બી નોળિયો. ક્વેશ્ચન નંબર 5. પ્રાચીન રામ મંદિર કોણે તોડ્યું હતું? એ બાબર, બી અકબર, સી બીરબલ, ડી શાહજહાં. સાચો જવાબ છે option A Babur. Question number 6. શું પીવાથી કિડની સ્વસ્થ રહે છે? એ દૂધ, બી પાણી, સી ગૌમૂત્ર, ડી નાળિયેર પાણી. સાચો જવાબ છે ઓપ્શન ડી નાળિયેર પાણી. ક્વેશ્ચન નંબર 7. કઈ બીમારીના લોકોએ બટાટા ન ખાવા જોઈએ? એ યકૃત, બી કેન્સર, સી કિડનીની પથરી, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે option D diabetes. Question number 8. વિશ્વનું સૌથી દુઃખી પ્રાણી કયું છે? એ ઊંટ, બી રેબિટ, સી જીરાફ, ડી ધ્રુવીય રીંછ.
સાચો જવાબ છે ઓપ્શન ડી ધ્રુવીય રીંછ. ક્વેશ્ચન નંબર 9, દૂધ વેચવું એ કયા દેશમાં ગુનો છે? A Norway, B Bharat, C Finland, D Pakistan. સાચો જવાબ છે option C Finland. Question number 10, ગરમ પાણી પીવાથી કયો રોગ મટે છે? એ શરદી, B asthma, C cancer, D haemorrhoids. સાચો જવાબ છે ઓપ્શન એ શરદી. ક્વેશ્ચન નંબર 11, ભારતમાં સાસુ વહુનું મંદિર ક્યાં આવેલું છે? A Mumbai, B Gujarat, C Jaipur, D Udaipur. સાચો જવાબ છે option D Udaipur. Question number 12, પેરાશૂટમાં કયો ગેસ ભરાય છે? A carbon, B helium, C nitrogen, D oxygen. સાચો જવાબ છે option C nitrogen. Question number 13, કયું ઝાડ કાપવામાં આવે ત્યારે લોહી નીકળે છે? એ અરડૂસી, બી લીમડો, સી કેરી, ડી બ્લડવુડ. સાચો જવાબ છે option D bloodwood. Question number 14, કયા પ્રાણીની ચામડી બુલેટ પ્રૂફ છે? એ ગેંડો, બી ઘેટા, સી રીંછ, ડી આર્માડિલો. સાચો જવાબ છે option D armadillo. Question number 15, કયા દેશે સૌપ્રથમ જેસીબી બનાવ્યું? A Norway, B Bharat, C Britain, D Japan. સાચો જવાબ છે option C Britain. Question number 16, કયા દેશના લોકો રાત્રે ચા પીવે છે? એ રૂસ, બી ફ્રાન્સ, સી ભારત, ડી જર્મની.
સાચો જવાબ છે option B France. Question number 17. કયું પક્ષી તેનો રંગ બદલી શકે છે? એ મોર, બી પોપટ, સી કબૂતર, ડી કોમલિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી કોમલિયા. ક્વેશ્ચન નંબર 18. ઘુવડ તેનું માથું કેટલી ડિગ્રી ફેરવી શકે છે? એ 180, બી 270, સી 290, ડી 360. સાચો જવાબ છે ઓપ્શન બી 270. ક્વેશ્ચન નંબર 19. શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 5 સપ્ટેમ્બર, બી 6 સપ્ટેમ્બર, સી 7 સપ્ટેમ્બર, ડી 9 સપ્ટેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ 5 સપ્ટેમ્બર.